Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ લોટનો ઉપયોગ કર્યા વગર બની જાય એવા ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયાની રીત. અચાનક જો કોઈ મહેમાન આવી જાય અને ઘરમાં લોટ ના હોય તો આ રીતે તમે ભજીયા બનાવી અને આપી શકો છો. ઘરના બધા જ વ્યક્તિને આ રીતે જો તમે ભજીયા બનાવીને આપશો તો ખૂબ જ ભાવશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો ચેનલ પર તમે નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. નવી રીતે ભજીયા બનાવવા માટે અહીં આપણે એક વાટકો સોજી લેવાનો છે, જે આપણે રેગ્યુલર સોજી આવે છે તે જ લઈ લેવાનો છે. ત્યારબાદ તેની અંદર અડધું દહીં ઉમેરીશું. જેટલો સોજી હોય તેના કરતાં અડધું આપણે અહીં દહીં લેવાનું છે. દહીં વધારે ખાટું પણ નહીં અને એકદમ મોરું પણ નહીં એવું લેવાનું છે. હવે આપણે દહીં અને સોજીને બરાબર મિક્સ કરી લઈશું. પછી આની અંદર થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે. વધારે પડતું પાતળું બેટર તૈયાર નથી કરવાનું. જેટલું દહીં લીધું હતું એટલું જ અહીંયા આપણે પાણી લીધું છે. પછી પાછળથી જરૂર પડશે તો બીજા પાણીનું આપણે ઉપયોગ કરીશું. આ રીતનું આપણે ગાંઠા ના પડે એવું સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું છે. હવે આપણે આને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. સરસ આપણું બેટર પલળી ગયું છે, સોજી સરસ ફૂલી ગઈ છે અને પાણી પણ એબ્ઝોર્બ થઈ ગયું છે તેની અંદરનું, તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર થોડા વેજીટેબલ ઉમેરીશું. તો તેના માટે અહીંયા આપણે બાફેલી મકાઈના દાણા લીધા છે. મકાઈને કઈ રીતે બાફવી અમે આગળ વિડીયોમાં બતાવેલું જ છે. થોડા 2 ચમચી કેપ્સિકમ ઝીણા સમારેલા, 2 ચમચી ડુંગળી ઝીણી સમારેલી. તમને આની અંદર કોબીજ ગમતી હોય તો કોબીજ પણ તમે નાખી શકો છો ઝીણી સમારેલી. ગાજર લેવાના છે, કોથમીર, ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. સ્વાદ અનુસાર મીઠું, બધું જ નાખી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. જો સવારમાં લંચ બોક્સમાં બાળકોને તમારે આ નાસ્તો આપવો હોય તો રાત્રે તમે સોજી પલાળીને રાખી દો તો સવારમાં ફટાફટ આ નાસ્તો બની જાય છે, આમાં વાર નથી લાગતી. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. આ બેટર આવું જ રાખવાનું છે, પાતળું નથી કરવાનું. હવે આની અંદર ચપટી બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ ઉમેરીશું. તમે ઈનો પણ નાખી શકો છો અને બરાબર મિક્સ કરી લઈશું.
પાતળું બેટર હશે તો એની અંદર તેલ ભરાઈ જશે, એટલે આ રીતનું બેટર રાખી અને તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને જે રીતે આપણે ભજીયા ઉતારીએ છીએ એ જ રીતે આ ઉતારવાના છે. પહેલાં તેલ એકદમ ગરમ કરી લેવાનું અને પછી ભજીયા નાખ્યા પછી મીડિયમ આંચ ઉપર આપણે તેને થવા દઈશું, એટલે અંદરથી પણ ચડી જાય અને બહારથી પણ સરસ ક્રિસ્પી તૈયાર થાય. જો તમે ફૂલ ફ્લેમ રાખશો તો ભજીયા બહારથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. આવી રીતે ઉલટાવી પલટાવી અને આપણે ભજીયા તૈયાર કરી લેવાના છે. સરસ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળાવા દેવાના, પછી આપણે તેને ઉતારી લઈશું. સરસ ક્રિસ્પી અને ટેસ્ટી આપણા રવાના ભજીયા તૈયાર થઈ ગયા છે. જોઈને જ મોંમાં પાણી આવે એવા આ ભજીયા તૈયાર થાય છે. હું તમને એ અવાજ પણ બતાવી દઉં એક ભજીયાનો, કેટલા ક્રિસ્પી તૈયાર થાય છે આ. અને અંદરથી પણ તમે જુઓ, એકદમ સરસ તૈયાર થાય છે, જાળીદાર અને બહારથી ક્રિસ્પી. તો જો તમે ક્યારેય આ રીતે રવાના ભજીયા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવશે અને આ વેજીટેબલથી ભરપૂર છે એટલે હેલ્ધી પણ છે. ફ્રેન્ડ્સ, તમને અમારા આ રવાના ભજીયાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.